અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સરતાનપર ગામની અંદર આવું કાંઈ પણ કામ ચાલે એ અમે ચાલવા દઈશું નહીં. ઉપલા અધિકારીને ભાજપના જે કાર્યકર્તાઓ કે કર્મચારીઓ જે છે, આમાં જેની મિલીભગત હોય એ દરેકને કહેવામાં આવે છે કે આ કામ ચલાવી લેવામાં આવશે નહીં. તમે ખાસ ને ખાસ નોંધ લ્યો. એ લોકો પોતે એમ કહે છે કે અમારે આમાંથી રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આવશે નહીં. આ દરિયાની ખારા પાણીની રેતી છે અને આ શેક ડેમ રેતી તમે જોઈ શકો છો. જે રેતીનો વીડિયો અમે લોકો ઉતાર્યો છે, એ લોકોનું કર્મચારીનું કહેવાનું એવું છે કે અમારે આમાંથી જે રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે. તો એ રીતનું કામ અમારે આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું. રેતી સારી હોય તો જ કામ કરવા દેવાનું છે, નકર અમારે ગામની અંદર બંધારો ભલે ન બંધાય, અમારે આ રેતી હાલવા દેવાની થતી નથી.
અને એવું લાગે ને તો રાજપાલ આપણે ખાટલા નાખીને પણ બેહવું છે, પણ આ રેતી વાપરવા દેવા નથી થતી નથી ભાઈ, કારણ કે આ ખારા માટેની છે. આ મકાન બનાવવા માટે પણ આ રેતી વપરાતી નથી.
અહીંયા ધારાસભ્યો જોઈ ગયા છે તો એને ટેન્ડરમાં જોવું જોઈએ કે ભાઈ કઈ રીતના ખાડા છે, કઈ રીતનું ખોદાણ છે, કઈ રીતના હરિયા છે, એવું કાંઈ એને જોયું નથી ને એમને એમ જોઈને હાલતા થયા. એટલે હું આ શેક ડેમમાં પૈસા સરકારે એટલા રૂપિયા ફાળવ્યા તો એમને વેસ્ટ જવા દેવાના છે? આ સરકાર સ્થળ ઉપર આવીને જોઈને એમને વ્યૂ જવાનું તો પાંચ જણાને બોલાવો તો બધા ગામવાળાને, દરેહરાવાળાને બોલાવો તો, લીલીવાળાને, દકાનાવાળાને, જે જે ગામને લાગુ પડે એને બધાને બોલાવવા જોવે, અંતરપર વાળાને બોલાવવા જોવે. તો એ પાંચ જણા આવીને બધું જોઈને વહી ગયા એમ તો હાલે. આ સરકારના પૈસા વેડફાય છે એટલે સરકારના પૈસા વેડફાવા દેવાના નથી.
સરકારના પૈસા નથી, આપણા ટેક્સના પૈસા છે. આપણા એક એક રૂપિયો છે ને, રૂપિયો રૂપિયો આપણો ટેક્સ ભરીએ છીએ, એના પૈસે બંધારો બંધાય છે. આ સરકારના પૈસા ને આપણા ખુદના પૈસા આપણે ભરીએ છીએ,
એટલે ખોટી રીતે હાલવા દેવાનું છે નહીં આ.
અને આપણે જોઈને જેસીબી ભાઈ ભાગી ગયો, આપણે રેતી કાઢતા થઈ, આપણે રેતી આ રેતી કાઢતા થઈ.
મેનેજરને બોલાવો.
मेरे घर के मेरी बात सुनो, तुम घर पे ये लोग चलाते रहती है, बनाते हो मकान।
नहीं, आप एक बार सुन तो लो।
सुन लो, सुन लो, सुनिए।
ये एक्चुअली ऐसा है कि मतलब हम लोग ऐसे इकट्ठा कर रहे हैं कि अभी रास्ता बनाना पड़ेगा ना, उसके लिए ऐसे
रास्ता इससे बनेगा, रास्ता इससे रास्ता बनेगा।
मेरी बात अरे जो
बन के बताओ, बना बना के दिखाओ मेरे को।
देखो तुम पांच में लोगों, मेरी बात सुनो, पांच में लोगों जिसको भी पूछा वो अलग अलग बता रहा है।
वो बोलता है चलाने का है, साफ करके डालने का है, तुम बोलते रास्ता बनाने का है, ये आदमी बोलता है
एक बोल रहा है पानी के लिए बना रहा है, एक बोला क्वार्टर के लिए बना रहा है।
રેતી બંધારામાં પાયામાં હાલશે નહીં, ઈ બહારથી લાવવી પડે તમારે.
कोई नहीं,
હાલે જ નહીં.
देखो ये
તમે ધોવો તોય ભલે, કેમિકલ નાખો તોય ભલે, આ રેતી નહીં.
काका ऐसा नहीं है।
बोला वापस नहीं।
ये नहीं, ये चलेगा नहीं भाई।
अब साहब लोग
सैंपल इतना बड़ा
सब लोग को बुला लो, उसके बाद काम चालू करो।
कोई नहीं, काम चाहिए।
पानी
ચાલુ નહીં करेगा,
आपका कंस्ट्रक्शन
पानी पर शाम लोग
ये माल चलेगा ही नहीं।
वर्क में सुनो,
ભાઈ, હવે તમે એવું બોલો છો કે ભાઈ આ રેતી અમારે સાળવાની છે, રેતીની ધૂળ છે. હવે તમારા જે માલ બનાવવાનું મિશન છે એની અંદર તમે ખુદ
જો ઓલા માલ એમાંય નાખેલી છે,
એ તો અમારા માટે વાપરેલી છે ને, હોદ માટે વાપરેલી
એ ભાઈ તમારા માટે તમે
તમે
છે ને, એ તો નોખીને
ખુદ,
વાપરવા માટેની પરમિશન નથી લીધી ને, એટલે તમે આ
એ તો અમારા હોદ માટેનું છે ને.
પણ તમારે ક્યાં હોજ બનાવવાનો છે?
રેતી જે નદીમાંથી કાઢીને તમારે જે લોકોને વાપરવાની પરમિશન લેવી પડે એ પરમિશન તમારે લેવાની હોતી નથી.
ग्राम पंचायत की कोई है आपके पास परमिशन वगैरह?
નદીમાં બીજી જગ્યાએ ન વાપરી કે બાકી જે જગ્યાએ અમે કટિંગ કરું કે નહીં અહીંયાથી
आपके पास है कोई परमिशन?
હા, એટલે ખાણ ખનીજમાં અમે જાણ કરીએ એટલે તમારે લોકોને એને ખાણ ખનીજને જાણ નહીં
નીકળે.
आप एक खनिज उठा रहे हैं धरती से, किसी से परमिशन तो होगी ना कहीं से, आप जहाँ मर्जी उठा
કરવાની, તમારા લોકોને તમારા મનમાં આવે નથી, તમારે રેતી કાઢીને વાપરી શકો ને તમે.
એ ભાઈ, આ સેમ્પલ છે, સેમ્પલ એ નથી જોવા દો.
लेंगे। मैं ले लूंगा क्या आपके यहाँ से मैं उठा लूं?
આ
એને કોઈ લેવા દે, આ તો ખાલી લોખંડનું કવર માટે જ છે.
सर जो भी कटिंग में आता वही है, अदर
આમ જુઓ, તમારે આ તમારા પોતાની કામગીરી કરવા
અરે એવું ન હોય સાહેબ, આ લોખંડનો કવર આ નો આ સેમ્પલ છે.
अंदर तो जाए ना, लोखंड का कवर में अंदर तो जाए ना।
માટે તમારે રેતી કોઈને પૂછવાનું આવતું નથી એમ છે ને. તો ખાણ ખનીજની મંજૂરી ન લેવી પડે તમારે વાપરવા રેતી લેવી હોય તો
ये सब बोल रहे हैं लोखंड का कवर के लिए छोड़ रहे हैं, लेकिन ये भी टूट रहा है देखो।
અમારે જે એક્સકેવેશન કરીએ એમાં ના આવે.
છે. હવે ભાઈ આ લોકો એવું કહે છે અમારે ગમે એટલી રેતી એને વાપરવા જોતી હોય તો ખાણ ખનીજની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી, અમારે જેટલી લેવી એટલે અમારે લેવાની એ લોકોની સત્તા હોય છે એવું એમનું કહેવાનું છે. તો મારા સરકારી કર્મચારી જે ભૂસ્તરશાસ્ત્રીના જે ખાણ ખનીજના લોકો છે એને મારી ખાસ વિનંતી છે કે આનું સ્થળ તપાસ કરે અને શેત્રુંજી નદીમાંથી રેતી લાવીને આ બિનકાયદેસર આ લોકો અહીંયા વાપરે છે ત્યારે કાયદેસરની કાર્યવાહી એની માથે કરે, નકર અમે પંચાયત સરપંચ હું હરેશભાઈ વેગડ અમારા સરપંચ પંચાયતનું લેટર પેડ ઉપર હું કાયદેસરની કાર્યવાહી હું કરવામાં આવશે.
हल्ला नहीं, हल्ला नहीं है मेरे भाई, इसके नीचे चार गांव पड़ते हैं। आपका बना के चले जाओगे, बारिश के दिनों में भरेगा पूरे गांव को लेके। सुनो मेरी बात, यहाँ मेरे से बात करो ना आप तो भरे के चले जाओगे। यहाँ पर ये बारिश के दिनों में ये डैम भरेगा, जब डैम भरेगा ना तो फूटेगा और चार गांव को लेके बैठेगा, पूरे कंकर में फेंक देगा। ये नदी जब आती है तो यहाँ पानी होता है ऐसा, और ये किसान बिजनेस दोनों साइड में रह रहे हैं, उसको भी जाके लेके जाए, गांव के किसान भी जाएंगे साथ।
આ લોકોને રેતી લેવાની મંજૂરી અમારે પંચાયતની કે ભૂસ્તરશાસ્ત્રી ખાણ ખનીજ વિભાગની લેવામાં આવે કે ન આવે, ન લેવામાં આવતું હોય તો મારું એક જ જણાવવાનું છે કે ભાઈ તો અમારે પંચાયતે તમને સત્તા સોંપી જોઈએ ને જે કાંઈ કરવું હોય તો
35 साल संघर्ष किया इसने बांध के लिए हम लोगों ने यहाँ
અને અમે પંચાયતના કામ કરીએ, સરકારના કરીએ તો અમને લેવા દેવી જોવે ને.
અમારે કોઈને પૂછવાનું જ ન રહે.
बुला लो, बुला लो।
આ જે સરકારી કામ કરે કોન્ટ્રાક્ટર એને લેવા દે, તો સ્થાનિક ગ્રામ પંચાયતમાં સરકારી કામ જ થાય છે, એના માટે અમારે બહારથી લાવવી પડે છે, અમને લેવા દેવી પડે ને.
તો એને લોકોને લેવા ગયો ટેન્ડરો, કરોડો રૂપિયાના ટેન્ડરો આપો, એને તમે રેતી લેવા ગયો તો પછી અમે અમારા પંચાયતના જે સરકારી કામ હોય એ કામ નથી કરવા દેતા.
હા, અને એને લેવા ગયો છો અમે સરકારના કામના, અને અમારી અને આ પછી ખનીજે અમારી માલિકીમાં છે, અમારી માલિકીમાં અમે નથી લઈ શકતા સરકારી કામ કરવા માટે, ગામના હેતુ માટે.
સરતાન પર ગામની ખનીજ છે, છતાંય ખનીજ સરકારને લેવા નથી દેતા.
તો આ કોન્ટ્રાક્ટર, હા, ગામનું ખનીજ છે ને ગામ નથી લઈ
બોલો સરપંચ, આ ગામનો જે કામનો વિકાસ થાય છે એમાં પણ આ સરતન પરના લોકોના હિતના કામ થતા હોય તો આ ખનીજને માટી લેવા દેતા નથી.
એટલે માલિકી ગામની જ છે,
ગામની માલિકી હોવા છતાં નથી લેવા દેતા. તો આ ટેન્ડર પ્રક્રિયા છે, આ ચાલવા દેવાનું નહીં.
ટેન્ડર પ્રક્રિયા વાળાને લેવા દેવાની છૂટી હોય.
આ કયા ભાજપના મિલીભગતથી આ કામ શરૂ થયું છે અને ભાજપના ખાસ કર્મચારી અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવે છે, આ આવા ખરાબ કામ કરવા માટે જ લાવે છે કે એના પેટ એને ભરાઈ રહે એ માટે જ લાવે છે?
રંજન, ઓ રંજન.
જો એ લોકો, મારી વાત તમે સાંભળી લો, ભાજપના બધા કર્મચારી, જો ભાજપ સરકાર કરોડો રૂપિયા જો આપતી હોય ગામના વિકાસો માટે, ગામની પ્રજા માટે, તો ખરેખર કામ જે સારું થાય એ માટે હું કામ નથી કરતા, એમ કે એના પેટ
એના પેટ જ ભરાય છે, એટલે ભ્રષ્ટાચાર કરવા માટે જ આપે
જે
ભરવા માટે જ
છે.
હેતુ એ લાવે છે એ હેતુ અહીંયા જ વપરાવો છો.
ના કરે છે એ લોકો. મારે એક જ કહેવાનું છે, મારે બીજું કાંઈ નથી કહેવાનું. ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, આ જે સરતાનપર ગામની અંદર જે ચેક ડેમને બંધારો બંધાઈ રહ્યો છે એનો નોંધ લે ભાઈ, ખરેખર આ વસ્તુ આમાં હાલે કે ન હાલે તો એની નોંધ લે, અને ન હાલે તો આ કામ બંધ કરાવી દેવામાં આવે. અમારા સરતાનપર ગામની અંદર આ બંધારો 25થી 30 વર્ષે બંધાય છે, ત્યારે અમારે આ કામ હકારી દેવામાં આવશે નહીં.
લેબોરેટરી મોકલો રેતી ને.
દરેક ભાજપીય કર્મચારીને મારી ખાસ સૂચના છે કે આજે માલ એ નાખ્યો છે અને એનું લોકોનું કહેવાનું એવું છે, અમારે રેતી વાપરવી તો આ જ રેતી વાપરવાની છે, આ સાડીના રેતી આ ચેક ડેમમાં વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આજે નહીં આવે ને કાલે નહીં આવે. અમે ગામ થકી આંદોલન કરશું ને ચેક ડેમ બનાવવા દેવામાં આવશે નહીં. એટલી અમારી વિનંતી છે ભાજપના કર્મચારીને ખાસ કે આવીને આ જગ્યાની નોંધ લે, આ રેતી હાલે કે ન હાલે. ભાજપના દરેક કર્મચારીને વિચારી અને જોઈને કહેવાનું છે હાલે કે ન હાલે, એટલી મારી સૂચના આપું છું. હું સરપંચ તરીકે કહું છું.
એટલે ભાજપના રાજમાં આ ભ્રષ્ટાચાર થાય છે, આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર થાય ને કે આવો આ 35 35 વર્ષે તો માઇન્ડમાં એક આવ્યો છે ને
ચેક ડેમમાં બને ના
છે આ માટે બંધારા માટે 35 વર્ષથી
બંધારાની મુલાકાતે વિકાસની વાતો એ વાત કરતા.
એમ ને સાહેબ, આ 35 વર્ષ માઇન્ડ બંધારો આવ્યો છે અને જેવો તો બંધારણ વિયોજન એવું નહીં હાલવા દઈએ સાહેબ. અમે ભલે અમારે ખાટલા નાખવા પડે તો ખાટલા નાખીને અમે બેસીશું, પણ કામ તો નબળું નહીં જ થવા દઈએ. તમને ચોખ્ખું કહી દઈએ સાહેબ, કામ અમે નબળું નહીં થવા દઈએ એટલું કહી દઈએ સાહેબ. ખાટલા નાખી તો અમે ખાટલા નાખીને અહીં બેસીશું.
આમાં ઉતારો, માટી છે બિલકુલ, કપચીમાં પણ એટલી માટી છે.
હાલો એ ગારો છે.
અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના 35 વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે. ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે. આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે, દરિયાની તદ્દન ખારી રેતી છે, એની અંદર આ મોટો મોટો ગારાના મોટા મોટા ગળિયા છે, આ ગારો છે, આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી વપરાય તો આ બંધારો આના વર્ષમાં તૂટે, ભરાય અને તૂટે, જે તે સમયે તૂટે.